Hello friends, welcome back to my channel. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને અને હેપી શીતળા સાતમ. તો શીતળા સાતમ કી તમને બધાને ઢેર સારી શુભકામનાએ. અને આજે સાતમ છે તો અમારે પણ ટાઢું કાલે કર્યું હતું, તો આજે ટાઢું જ બધી જમવાનું છે. અને અત્યારે અમે જઈએ છીએ શીતલા માતાજીના મંદિરે. વાગ્યા છે બપોરના 1:30 વાગી ગયો છે. હવે જાય છે અમે, કેમ કે અમે બધી સાથે મળીને જતા હોય તો બધા એ પ્રમાણે બધી આવે તો એ રીતે પછી ટાઈમ એડજસ્ટ કરી અને જાય. તો હમણાં આવે છે બધા એટલે અમે જઈએ અને દર્શન કરી અને પછી થોડી ઘણી શોપિંગ હજી બાકી છે તીર્થાની, તો એ અમે ગામમાં કરતાં કરતાં પાછા ઘરે આવશું, કાં પછી મમ્મી ઘરે જઈશ. તો હવે જોઈએ શું થાય. પહેલાં આપણે માતાજીના દર્શન કરાવીએ. અને અવાજ આવે છે કેમ કે સવારનું કામ ચાલુ છે, આખું બીજું ખવાઈ ગયું કેમ કે એકદમ અવાજ આવે છે. અત્યારે અમે દરવાજો બારી બધું બંધ કર્યું તો પણ આટલો અવાજ આવે છે. તો સવારનું આ ચાલુ છે. તો ચાલો અત્યારે જાજી વાત નહીં કરીએ, પહેલાં મંદિરે જઈ આવીએ. એવડો છો બને છે, અહીંથી જ મેળો ચાલુ. તો જો મેળાનો નજારો સવારનો. આજે વરસાદ જેવું નથી એટલે માણસો આરામથી ફરી શકે.
ઓલો ત્રીજો મેં મમ્મા,
વરસાદ જેવું છે એટલે તડકા જેવું નથી એમ. હા
ઓલો ત્રીજો ના બીજો
હા,
ત્રણ મેરા બોય
ત્રણ મેળા નહીં, ગેટ ત્રણ છે. મેળા એ ત્રણ જ છે.
પપ્પાનું
એ તું ને થાય જો લાઈવ.
મમ્મા હું નહીં, મને તો બીક લાગે.
કરાવું છે ટેટુ કાં કરાવી લે ને.
મને બીક લાગે.
અત્યારે અમે પહોંચી ગયા છે શીતલા માતાના મંદિરે. ચાલો અંદર જઈએ. લાગતું નથી કે ભીડ આટલી બધી હશે જ, એટલે અમે વિચારી હતી, પણ થોડીક તો હશે જ, કેમ કે લેટ આવ્યા છે ને અમે એટલે. બહુ સારી વ્યવસ્થા છે અહીંયા, લાઈન ટુ લાઈન જ જવાનું છે એટલે ક્યાંય ગળદી જ ના થાય ને ફટાફટ બધાની પૂજા પણ થઈ જાય. ચાલો આપણે અહીંયા બેસી જઈએ. તો તીર્થાને તરસ લાગી ગઈ, ભૂખ પણ લાગી ગઈ ભેગી, તો રસ પી તીર્થા. તો અત્યારે અમે અહીંથી રૂમાલની શોપિંગ કરી છે. રૂમાલ કે નથી ને તીર્થા રૂમાલ લે. તીર્થા તારે પિન વિખાઈ ગઈ. હવે હું અને તીર્થા બે જાય છે નાની ઘરે, મતલબ મારી મમ્મી ઘરે. તીર્થાને તો બજારમાં કાંઈ મેળ જ નહીં આવ્યો કપડાં લેવાનો, તો કપડાં જોયા તીર્થા માટે પણ મેળ ના આવ્યો એટલે પછી ના લીધા કે હવે ચાલશે, જે હશે ને એ પહેરાવી દઈશું, પછી નવા આવશે તો ત્યારે લઈ લઈશું.
પહોંચી ગયા છે, પહોંચી ગયા.
બાકી મેં એક લિપસ્ટિક લીધી હજી, કેમ કે મારી પાસે બધી જે પણ લિપસ્ટિક હતી ને બધી છે ને જૂની થઈ ગઈ, તો પછી
તો જૂની થઈ ગઈ તો વાપરવાની તો ખરી ને.
પણ પછી એક્સપાયર ડેટ થઈ ગઈ હોય ને એટલે પછી હું કોઈ જવા દઉં. અને હજી એક પિંક સાઈડમાં લઈ લીધી છે. તો ચાલો ઘરે પેલા જઈએ પછી બતાવું. તો ચાલો હવે અત્યારે રાતના વાગી ગયા છે 10 અને અમે રેડી થઈને જઈએ છીએ મેળામાં.
ખિસ્સા ખાય છે.
તો અહીંયા મેળામાં એ થોડા થોડા થોડા, તો અહીંયા મેળો છે, તો 5 દિવસનો મેળો હશે. તો આજથી સ્ટાર્ટ છે સાતમથી અને 11 સુધી રહેશે મેળો. દેખો ઢોળાઈ જશે. તો ત્યાં સુધી અમે મેળામાં 5 દિવસ જાશું. પણ ચાલો આજ પહેલો દિવસ છે ને તો આજે જઈએ, થોડીક ઝલક તમને પણ બતાવીએ અને થોડોક રાઉન્ડ અમે પણ લગાવી દઈએ કે કેવું છે શું છે એ બધું જોઈ લઈએ. નહીં ક્રિશાને કહીશ, પણ ક્રિશા કહીશ કે ના મને ન થાવું, ન થાવું ને કેમ ન થાવું ને મજા આવશે ચાલ ને. જો એ જ કહે છે ક્યાં ને અમે કેટલું કીધું કે ન્યા હશે ન્યા હશે, પણ એને આવું જ નથી. તીર્થાણી રેડી થઈને સૂઈ ગઈ ને હું રેડી થઈ ગઈ. તો ચાલો હવે જઈએ.
ના.
જાઓ બાય.
ના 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 ના.
ના
Good night, good night, good night.
good night. ચલો તીર્થા અહીં રહેશે, હું જ જાઉં છું. બાય. તો ચાલો હવે આપણે એન્ટર કરીએ છીએ, અંદર જઈ જોઈએ શું છે શું નહીં. અને પહેલો દિવસ તમને બધાને પહેલા દિવસે મેળામાં આવવું ગમે છે કે નહીં કોમેન્ટમાં જરૂર કહેજો. જો તીર્થા કેમ કરે છે, જો વાવ, જો આટલું ટેલેન્ટ છે, આ પણ એક ટેલેન્ટ છે છે ને સરસ. તીર્થા કેવું કરે જો, તારા જેવડી જ છે. આ સાઈડથી વટીએ ને એટલે એક જ ગીત સંભળાય, રાધે શ્યામના ગલા ખાટા મીઠા સ્વાદના. આ લાઈટ છે ન્યૂ દેખાય છે, નાઇટ લેમ્પ મસ્ત લાગે છે. આ ભાઈએ ટિયારા પણ પહેર્યો છે, લાઈટ વાળું. રાઈટ સાઈડ હવે જાય જ. તીર્થાને બ્રેક ડાન્સમાં બેસવું છે, મને જરાય પણ બેસવાનું મન નથી. તો હવે જોઈએ શું થાય. તીર્થાને તો બેસવું. તીર્થા બેસવું જ તારે રાઇડ્સમાં,
Break dancer.
Break ડાન્સમાં બેસવું જ
દર વખતે મેળામાં પહેલા તો બ્રેક ડાન્સરમાં જ બેસું.
એમ છે, પણ મને બેસવાનું મન નથી. તું કોની સાથે બેસી?
તારી હારે.
પણ મને નથી બેસવું, મને નથી બેસવું.
ના મામા.
જોઈએ આ લોકો કોઈ મળી જાય ને તો એની સાથે બેસી જજો, ઓકે?
મજા सिर्फ 5 मिनट का भी नहीं होता और खड़े रहना पड़ता है आधा घंटा, पौना घंटा। घंटा तक रहते हैं ना, उसके बाद फिर जो है गाड़ी आती है। इतनी भीड़ है आज, इतनी भीड़ है तो कल क्या होगा? મેળામાં આવીએ અને કંઈ ખર્ચો ના કરે એવું બને. આ તીર્થાએ છે ને આ રિંગ બનાવવાનું લીધું છે. અહીં બધું 150નું બે બે વસ્તુ મળે છે, તો અહીંથી આ રિંગ બનાવવાનું લીધી એકીને. જો આમાં બેસી ગઈ છે, હવે એને આમાં બેસવું છે. અને સાથે જ જો તમને સંભળાતું હોય ને તો આપણું રાષ્ટ્રગાન આ પર ચાલુ છે, પણ અત્યારે અમે અહીંયા છે તો ત્યાં તો નહીં જઈ શકીએ. હવે ગાડી ચાલુ થઈ ગઈ છે. જય જય માતરમ.